સમાચારમાં વાત કરીએ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાની, તો સાગબારા તાલુકાના કોલવાણ ગામે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ઊંડા રસથી ઓતપ્રોત તલ્લીન થઈ કામગીરી હંમેશા દેખાઈ રહી છે. પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિન નિમિત્તે રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 75મો પ્રજાસત્તાક દિન પ્રાથમિક શાળા કોલવાણામાં વાલીઓ અને આગેવાનો, વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલ સ્ટાફના સહયોગથી સરસ રીતે કાર્યક્રમ ઉજવાયો હતો. પરંતુ આચાર્ય પાસે વિદ્યાર્થીઓએ પ્રજાસત્તાક દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ રાત્રિએ કરવાની માંગણીની હઠ પકડતા સ્કૂલના આચાર્યએ વિદ્યાર્થીઓની માંગણી પૂર્ણ કરવા રાત્રિ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીના નાના નાના ભૂલકાઓએ પણ નાટકો, ફિલ્મી ગીતો તેમજ દેશભક્તિના ગીતોના કોમ્બિનેશન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અતિ ઉત્સાહથી યોજવામાં આવ્યો હતો. તેમજ ગામના આગેવાનો, પ્રતિનિધિઓ તેમજ યુવાનોએ સહયોગ આપી ગામ લોકોએ પ્રાથમિક શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમને પાર પાડ્યો હતો. તેના કારણે વિદ્યાર્થીઓમાં એક જાતની નવી ઉર્જા પ્રાપ્ત થતીના અહેસાસ પણ જોવા મળ્યા હતા. આવા કાર્યક્રમો દર વર્ષે ઉજવવામાં આવે તેવું લોકમુખે ચર્ચાઓ કરી રહ્યા હતા. રિપોર્ટર આનંદ વસાવા, નર્મદા.